પ્રેમ સાગર હે પ્રભુ, આવો મારા હૃદયમાં.
પ્રભુ ઈસુ ખ્રિસ્તના પ્રેમી નામમાં તમને સલામ. પવિત્ર બાઇબલમાં યોહાનની લખેલી સુવાર્તા તેનો બારમો અધ્યાયના સુડતાલીસમાં વચનમાં આપણે એમ વાંચીએ છીએ કે જો કોઈ મારી વાતો સાંભળ્યા છતાં તેમને પાળતો નથી તો હું તેનો ન્યાય કરતો નથી, કેમ કે હું જગતનો ન્યાય કરવા માટે નહીં પણ જગતનો ઉદ્ધાર કરવા માટે આવ્યો છું. જગત એટલે મનુષ્ય જાતિ. પવિત્ર બાઇબલમાં પ્રભુ ઈસુ ખ્રિસ્તના જગતમાં આવવાના બે સમયને જોઈ શકીએ છીએ. એક ભૂતકાળના વિષયમાં છે જ્યારે તે આવ્યો હતો, અને બીજું જે ભવિષ્યના વિષયમાં છે કે જે આવનાર છે. પ્રભુ ઈસુ ખ્રિસ્ત પોતાના પહેલા આગમનમાં એટલે કે દેહ ધારણના સંબંધમાં કહે છે, તે આ જગતમાં મનુષ્યને ન્યાય કરવાને માટે નહીં પણ તેઓને માટે ઉદ્ધારકર્તા બનીને આવ્યો. વધસ્તંભ પર બલિદાનને કારણે મનુષ્ય જાતિને માટે તે એવો પ્રાયશ્ચિત ઠર્યો કે જે વિશ્વાસ કરવાથી કાર્યકારી થાય છે. જે વિશ્વાસ નથી રાખતો તેનો ન્યાય પ્રભુ બીજા આગમનમાં કરશે. પ્રભુ મનુષ્યથી પ્રેમ કરે છે માટે તેઓને તારણ આપવાને માટે આવ્યો, પણ હવે તે જલ્દીથી બીજી વાર આવશે અને ન્યાય કરશે. તમે તેને કેવો જોવા માંગો છો, ઉદ્ધારકર્તાના રૂપમાં કે ન્યાયકર્તાના રૂપમાં?
પ્રેમ સાગર હે પ્રભુ, આવો મારા હૃદય.